Hello, I am Chunchun. I am an artist. This time I have worked with abstraction in Devanagari script. I have tried to make the letters more contemporary, and it creates a kind of a mystery for the read, for the observer, for the viewer. When they look at the artwork, it gives them different opinions, different views. I have worked with different mediums. Here especially, I have worked with the acrylics on canvas, and a lot of different tools have been used to make this whole series. And, uh, this is going on at Hutheesing Visual Arts Centre, and the show is on till the twenty-sixth of January, twenty-sixth of December.
Narendra Patel મારું નામ. હું આજે અહીંયા ચુનચુન દેવાણીના શોમાં આવ્યો છું. અહીંયા જે એણે કામ કર્યા છે એ દેવનાગરી લિપિને લઈને એના જે શબ્દો અને વર્ડ્સનો ઉપયોગ કરીને એણે એબ્સ્ટ્રેક્ટ ફોર્મમાં અહીંયા એણે એના ચિત્રો રજૂ કર્યા છે. આ ચિત્રોમાં એણે જુદી જુદી ટેકનિકોનો પણ ઉપયોગ કર્યો છે. ક્યાંક કોઈક જગ્યાએ નાઇફથી કર્યું છે, કોઈક જગ્યાએ એક્રેલિક બોર્ડથી કામ કરેલું છે અને કલરની સાથેની જે રમતો છે, પ્લસ ટેક્સચર્સને એ બધાની સાથે જે રમત કરી છે તે બહુ ઘણી સરસ છે. અને આ કામ જોતા એમ તમને જે એના અર્થ પણ એણે નીચે લખેલા છે કે અહમ બ્રહ્મ અસ્મિ અને વિદ્યા, મોક્ષ, એટલે અહંકાર, ઘણા બધા શબ્દો છે અને એને અનુરૂપ ઘણા ચિત્રોમાં તો એને એ શબ્દોના અર્થને અનુરૂપ કલર સ્કીમો પણ તમને જોવા મળે છે. શેડ એન્ડ લાઇટ અને કલર કલર પેસ્ટલ, બ્રાઇટ કલરો, એટલે colour scheme, colour balance, composition એ બધું જોતા એમ લાગે કે ના, ખરેખર. અને ઘણા વર્ષોથી એ કેલિગ્રાફીમાં તો કામ કરે જ છે અને એબ્સ્ટ્રેક્ટ ઉપરની એનું આ આખું નવું સિરીઝ છે. આ એનો ત્રીજો શો છે, તો આપ સૌને આ શો જોવા હાર્દિક મારી અપીલ છે. Thank you.